મારું બેટું અત્યારે હવે કડિયા કામ ચાલુ કરવું છે, પણ આવા તાપનું કામ શીરી ચાલુ કરવું?
તડકો પડે કે ના પડે, કામ તો કરવું જ પડશે ને. તોલડી હાજે ને હવારે તડાડાટ ઉડાડે છે.
હવે હો, મારું બેટું તારી વાતે હાથ છે, તોલડી ની કઈ હુદવા હાલતી નથી. કાલથી તું એ કામે આવી હેડ.
પણ મારાથી જે કામ થાય છે, હું તો એક પગની માલિક છું.
ये फंस गया C M.
I am Firoz Surya.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એમ કર, સાઈડે આવ્યો હેડ. શું છે કે તાપ વધારે પડેલો છે ને તું પાછું ચાઇનાનું છે, ચાક ઢેકીશ પરું.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
છુરા, મેં કડિયા કામ રાખ્યું છે ને આપણે બી પાર્ટનર થઈ જાય. તું મારા ભેળો કામે આવી જાય હેડ. આપણે બે ભાઈ ભેગા થઈને કડિયા કામના ભાવની પથારી ફેરવીને મેલા થઈ. ફીરા, કામ કરવું હોય તો કર દો ને કે ભાંડામાં દો, પણ ભાવના બગાડતા ને કે ઢેકા ભાજી લાશીશ. અને એમાં માલ બનાવવાનો મશીન આપણા પાસે છે, એટલે મજૂરની તો જરૂર જ ના પડે.
અલ્યા, તારા એ મશીન નાસી જે ગટરમાં. મારા હારે કામ કરવું હોય ને તો તારે રેતે ઉપાડવો પડશે, માલે તારે બનાવવો પડશે અને દોડિયા પણ તારે ધોવો પડશે અને ઓજાર પણ તારે જ ધોવો પડશે. અને હા, કામ હરખી રીતે ના કર્યું ને તો છૂટું કરમમાં લેલું આવશે. ન્યા કઈ ચાઇના કંપની.